વૃદ્ધાવસ્થામાં જ્યારે પુરુષ હોય કે સ્ત્રી, જ્યારે પોતાનો જીવનસાથી ગુમાવી દે ત્યારે તેમને કપરી પરિસ્થિતિઓનો સામનો કરવો પડતો હોય છે અને એકલવાયુ જીવન જીવતા ચાહે સ્ત્રી હોય ચાહે પુરુષ, એ પોતે પોતાની કોઈ જીવનસાથી હોય તેવું વિચારતા હોય છે. ઘણી વખત એવું પણ બનતું હોય છે કે વૃદ્ધાવસ્થામાં પોતાના સંતાનો હોવા છતાં પણ વૃદ્ધોને સંતાનો વૃદ્ધા આશ્રમમાં મૂકી આવતા હોય છે, ત્યારે એવી ઘટનાઓ પણ સામે આવતી છે. પરંતુ વાત કરીએ મહીસાગર જિલ્લાના અમેઠી ગામની, કે જ્યાં એક 75 વર્ષના વૃદ્ધ છે સાયબાભાઈ, કે જેમણે ગઈકાલે પુનઃલગ્ન કર્યું છે. અને આ પુનઃલગ્ન કરવાનું કારણ શું છે આપણે તેમની પાસેથી જાણીશું. જી, આપનું નામ શું છે અને આપે પુનઃલગ્ન કર્યું છે, શું કહેશો?
સાહેબ બાપુ.
આપે પુનઃલગ્ન કર્યું છે?
પુણ્ય લગ્ન કરેલું સાહેબ. વર્તમાન.
તમારે પહેલી પત્ની હતી તે મરી ગયા, એ કેવી રીતે મરી ગયા અને તમારા વસ્તારમાં શું શું છે?
હા. હા. હા, પછી મજા પછી છોરી એકલી છે. છોરી તો પહેણાઈ દીધી મેં. પછી હું એકલો પડી ગયો. પછી ત્યાર પછી આ ઓને લાવ્યો તે પછી જાણે એ લાયા પછી મેં પહેલા લગ્ન કર્યું મંદિરમાં, ફૂલહાર સાડો બધું કર્યું, એમ કર્યું સાહેબ.
કાકા, લગ્ન કરવાનો વિચાર તમને કેવી રીતે, લગ્ન કરવા માટેનું કારણ શું?
સાહેબ એમ કે મારે એમ કે સાહેબ મારે રોટલો કોણ કરી આલે સાહેબ? પાણી કોણ મને ભરી આલે? રોટલો મને આવડે નહીં ખાવા, ખાવા કોણ મને કરી આલે? અમે 100 રૂપિયા દીધા એમ તો ગમ બોલી બસ મારે ઘેર નીચે જો આવે સોરી. એટલે અમે રાતે મને રોજ રોટલો આવડે નહીં, એટલે ખાવા પાણી કોણ કરે? થોમાં ઠીક કહેવું પડે એ બધું કોણ કહે?
નિરાવા દીધી પછી ત્યાંથી થાય જ નહીં.
એમ સાહેબ.
કાકા, લગ્ન કર્યું કેવું અનુભવ છે?
બીમારી કરી નાખી
હે અનુભવ છે.
લગ્ન કર્યું તો ખુશ છો, કેવું લાગે છે?
હા, હા, ખુશમાં પછી ક્યારે સમજ્યો થયો વાંધો નહીં, પણ એટલું ખુશ થઈ ગયું એટલે સારું થઈ જાય. બસ.
ગયડા ગળપણે લગ્ન કર્યું તો તમને સહારો મળ્યો, તો હવે શું કહેશો?
સારું મળે તો સારું ને સાહેબ. હા, એટલું મળે તો મારે જીવન મારું સારું રહે, એટલે જીવન મારું સુખી રહે. સહારો મળે તો એટલું મારું થોડી જીવનમાં મારું સારું રહે, એ જ સાહેબ, બીજું કંઈ નહીં. તો પછી ન્યા સંસ્કાર નહીં મળે તો પછી બધું એવો વેખલો કોમ મારું. વસ્તુ લાવવી હોય તો પૈસો હોય તો લાવો, હોના લાવો.
તો સાહેબ પછી
હા,
લગ્ન કરવાનું કારણ શું કાકા?
લગ્ન એમ માટે કે મને ખાવા પાણી કોણ કરી આલે?
ઓળીને બેઠા છે, બંધો કર્યો કે સાહેબ બંધો મળ્યા હતો એ કર્યું તો કાલે ગામમાં વખાણ તો કર્યો, ગામને બંધો કર્યો
રોટલું મને આવડે નહીં, ખાવા પાણી મારે કોણ કરી આલે? અને બધા કર્યું મેં. હમ.
તો આપણી સાથે સાહેબા કાકાના પત્ની પણ જોડાય છે, આપણે તેમની સાથે પણ વાત કરીશું.
કાગળ લખવાનું.
જી બેન, આપનું નામ શું છે અને આપે લગ્ન કર્યું, શું કહેશો? નામ શું તમારું?
કંકુબેન.
કંકુબેન, તમે લગ્ન કર્યું, શું કહેશો?
હોય.
હા.
તો એ જલાયા એટલે પછી આપણે લગન.
લગન કર્યું એમ કોને હું લાયા છે, લાયા છે, લાયા કરો.
હા, લગન કર્યું લગન. હા.
લગ્ન કેવી રીતે કર્યું અને કઈ જગ્યાએ કર્યું?
કઈ જાય તો મંદિરે. હા.
હા.
આ ત્યાં તો જીવનની ઉંમર દાદુ તો આપી આવીને લગ્ન કર્યું એમ કે સાહેબ.
હા.
જય ભગવાન. ત્રણ મતલબ મોનતા લીધી ભગવાનની સોરી આવી.
કેવો અનુભવ હતો લગ્ન કર્યું તો?
હે?
આ લગ્ન કર્યું કેવો અનુભવ હતો?
સારું, શાંતિ બધું. ગામના બધા એક જાય એટલે બધું સારી રીતે કર્યું લગ્ન.
અને હું ગામ અમેઠીનો વતની છું અને આ મારા કાકા સાહેબાભાઈ કુબેરભાઈ મારા કાકા છે. એમના ઘરના ઓફ થઈ ગયેલા એટલે ફરીથી અમે લગ્ન કરાયા. એમના સંતાનમાં એક છોકરી હતી, છોકરીને લગ્ન કરાવી દીધા એટલે એ એકલા જ હતા. એટલે આમને આ મારા કાકી છે, એમને ઘરના એક્સપાયર થઈ ગયેલા એટલે એમ અમે ગામના ને ઘરને થઈને મંદિરમાં જઈને એમનું લગ્ન કરાવ્યું. અમે ઘરના ઘરમાં એમનો એક બે બંનેનો સહારો બનીને એમને નવી જિંદગીની શરૂઆત કરે.
ખરેખર એક સારો દાખલો બેસાડ્યો છે. બંને જે પતિ પત્ની છે, બંને પોતાના જીવનમાં એકલવાયુ જીવન જીવતા હતા અને બંને ફરી લગ્ન કરી અને ઘર સંસાર માણ્યો છે અને બંને એકબીજાનો સહારો બની અને પાછી જિંદગી છે એ ગુજારશે.
ખુશી હોય ત્યાં.
વિરેન જોશી, Gujarat Tak, Mahisagar.